નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/6/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3730 રૂપિયા, સિંગદાણા 1318થી 1800 રૂપિયા, એરંડા 900થી 1271 રૂપિયા, ચણા 802થી 1096 રૂપિયા, અડદ 1210થી 1351 રૂપિયા, મગ 885થી 1379 રૂપિયા, તુવેર 815થી 1251 રૂપિયા, ધાણા 1000થી 1275 રૂપિયા, મકાઈ 516થી 516 રૂપિયા, સોયાબીન 700થી 810 રૂપિયા, જુવાર 372થી 730 રૂપિયા, તલ કાળા 2160થી 3375 રૂપિયા, તલ સફેદ 1010થી 2300 રૂપિયા, ઘઉં ટુકડા 436થી 570 રૂપિયા, ઘઉં લોકવન 435થી 540 રૂપિયા, મગફળી ઝીણી 815થી 1063 રૂપિયા, મગફળી 900થી 1103 રૂપિયા, કપાસ 885થી 1634 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.